નેપાળની પચીસથી વધુ મેડિકલ કોલેજ તથા government college Nepal Education and Information સેન્ટરની શરૂઆત કાઠમંડુ, નેપાળ દ્વારા કરવામાં આવી. આ બાબતે વધુમાં સુદીપ નાયક સરે જણાવ્યું હતું કે નેપાળ એ ભારતનો પાડોશી દેશ અને હિન્દુ ધર્મ અને સભ્યતા ધરાવતો દેશ છે. આપણા ભારતના વિદ્યાર્થીઓને નેપાળમાં મેડિકલ ક્ષેત્રે આગળ વધવા માટે ત્યાં તેમને સુરક્ષા, સાત્વિક ભોજન અને ક્વોલિટીવાળું શિક્ષણ સહેલાઈથી મળી રહે, ડોક્યુમેન્ટની પ્રક્રિયા સહેલાઈથી ગુજરાતમાંથી જ થઈ શકે અને નેપાળની કોઈપણ મેડિકલ કોલેજમાં પ્રવેશ સહેલાઈથી મળી શકે તે માટે નેપાળ એજ્યુકેશન એન્ડ ઇન્ફોર્મેશન સેન્ટરની શરૂઆત કરવામાં આવી. હળવદના વિવેકાનંદ સાયન્સ સ્કૂલના કેમ્પસમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા.
ઉમંગ સર, મહેન્દ્ર સર અને વિવેકાનંદ સ્કૂલમાં આજે એક સેશન પણ અમે લીધું કે ભાઈ ચલો નેપાળ એ અંતર્ગત. અ, છેલ્લા સાત વર્ષથી મેકિંગ ડૉક્ટર્સ ઓર્ગેનાઇઝેશન સાથે હું જોડાયેલો છું. સેકન્ડ, હું એક સ્વામિનારાયણ છું કે સ્વામિનારાયણ સ્કૂલમાં મારું આખું જે પણ એજ્યુકેશન છે એ સ્વામિનારાયણમાં અ, સ્કૂલમાં મેં પૂરું કરેલું છે. પ્લસ હું પ્યોરલી સ્વામિનારાયણ છું. તો ઘણી વખત કેવું છે કે આજે બધા સ્ટુડન્ટ્સને એક છેલ્લા સાત વર્ષથી નેપાળમાં હું મૂકવા જાઉં છું, ત્યાં એસ્ટાબ્લિશ કે કે એ લોકોની હોસ્ટેલની વ્યવસ્થા કરવાની હોય છે, પ્લસ ત્યાંના ડોક્યુમેન્ટની પ્રોસેસ છે, પ્લસ ત્યાંના એ લોકોની ફૂડની વ્યવસ્થા છે. તમે અ, એમ કહેવાય કે નેપાળમાં સ્વામિનારાયણ ફૂડની પણ આપણે વ્યવસ્થા કરીએ છીએ, જૈન ફૂડની પણ વ્યવસ્થા કરીએ છીએ. પ્લસ હોસ્ટેલમાં સિક્યોરિટી બાબતે જે સરે વાત કરીએ એ પ્રમાણે કે ગર્લ્સનો હોય તો એને અલગ અલગથી એની વોર્ડન, પ્લસ અલગથી એ લોકોનું કેમ્પસ છે. અને હોસ્પિટલની અંદર જે એમ કહેવાય કે અ, કોલેજની અંદર જ એ લોકોની હોસ્ટેલની વ્યવસ્થા કરવામાં આવેલી છે. પ્લસ એજ્યુકેશન બાબતે જોવા જઈએ તો સૌથી વધારે કે મહેન્દ્ર સરે કીધું એમ પેશન્ટનો ફ્લો છે એ સૌથી વધારે છે. એટલે કહેવાય ને કે જે સ્ટુડન્ટ્સ, મેડિકલ સ્ટુડન્ટ્સ માટે સૌથી મહત્ત્વની વસ્તુ હોય છે મેડિકલ, એમ કહેવાય કે હોસ્પિટલમાં જે પણ પેશન્ટનો ફ્લો છે એ સૌથી વધારે હોવો જોઈએ. તો કેવું છે કે એ લોકોની પ્રેક્ટિસ છે એ સારી થઈ શકે અને એના માટે થઈને કેવું છે કે એ લોકોની જે એક્ઝામ છે એમાં સૌથી વધારે હવે વધારે પ્રેક્ટિકલ ક્વેશ્ચન આવવાના છે, તો એક સૌથી વધારે એ લોકોનું જે પ્રેક્ટિકલી છે એ સૌથી વધારે સારું હોવું જોઈએ. તો આ રીતે અ, ઘણી વખત એવું થતું હોય છે કે ભાઈ નેપાળ શા માટે એમ, તો નેપાળ જવાના રીઝન ઘણા છે કે ભાઈ આપ બાય કાર પણ જઈ શકો છો, બાય ફ્લાઇટ પણ જઈ શકો છો અને ટ્રેનમાં પણ જઈ શકો છો અને આપણું નજીક છે. અને સરે વાત કરીએ એ પ્રમાણે કે હિન્દુ કલ્ચર ખાસ સૌથી વધારે એમ કે ભાઈ અમારી જે કોલેજો છે ઘણી જે કાઠમાંડુમાં જે પશુપતિનાથની નજીક જ છે, એટલે કેવું છે કે ઇઝીલી બધા દર્શન કરી શકે છે. પ્લસ ઘણી વસ્તુ કે સેફ્ટી સિક્યોરિટી બાબતે વાત કરવામાં તો જે ગર્લ્સ જાય છે તો એના માટે હંડ્રેડ પર્સન્ટ સિક્યોરિટીની સિસ્ટમ જે કહેવાય છે કે એ લોકોને કોઈ પ્રોબ્લેમ નથી. પ્લસ અમારી કાઠમાંડુમાં પણ મેકિંગ ડૉક્ટર્સ ઓર્ગેનાઇઝેશનની ઓફિસ આવેલી છે. પ્લસ અમારો જે સુદીપ સર આખું જોવે છે તો એનો આખો સ્ટાફ પણ ત્યાં છે. અને જે પણ સ્ટુડન્ટ્સને કંઈ પણ ક્વેરી હોય તો ઘણી વખત એવું હોય કે જે કન્ટ્રીઝ હોય તો ત્યાંથી કોલ કર્યા છે, એવું નહીં, મેકિંગ ડૉક્ટર્સ ઓર્ગેનાઇઝેશનની કાઠમંડુમાં જ ઓફિસ છે, તો ડાયરેક્ટલી ત્યાં પણ એ લોકો સંપર્ક કરી શકે છે. પ્લસ અમને પણ સંપર્ક કરી અને કંઈ પણ એવો એને પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન તરત જ મળી શકે છે. તો ચલો નેપાળ આ એક વધારે પડતું કે ભાઈ હળવદમાં આજથી વિવેકાનંદ સ્કૂલમાં જે સેમિનાર લીધા પછીનું અને હળવદમાં જે મહેન્દ્રસિંહ પઢિયાર સાહેબે જે શરૂઆત કરી રહ્યા છે કે ભાઈ ચલો નેપાળ, તો એમાં જે સ્ટુડન્ટ્સને જે ઇન્ટરેસ્ટ છે એ લોકો માટે અમે કરી રહ્યા છીએ.
શકીએ કે બહુ જ આનંદનો દિવસ છે કે ઘણા વર્ષોથી ઘણા બધા એજ્યુકેશન ક્ષેત્રે સારું કારકિર્દી કરવા માંગતા વિદ્યાર્થીઓ અને વાલીઓની રિક્વાયરમેન્ટ હતી કે જ્યારે પચીસ લાખ લોકો નીટની એક્ઝામ આપતા હોય અને એમાંથી government સીટ આખા ઇન્ડિયામાં પચાસ હજાર હોય અને દરેક વિદ્યાર્થીને વાલીને એવું થાય કે આટલી બધી મહેનત કર્યા પછી શું મારું ડૉક્ટર બનવાનું સ્વપ્ન પૂરું નહીં થાય, મને એડમિશન નહીં મળે મારા budget માં, કારણ કે સેલ્ફ finance કોલેજોની ફી દોઢ કરોડ સુધી હોય અને એ budget એમને પોસાતું ના હોય, ત્યારે એવા ટાઈમે વિદ્યાર્થી અને વાલી મૂંઝાતા હોય છે અને એ લોકો એવું વિચારે છે કે તો પછી મારે બીજા કોઈ કોર્સમાં એડમિશન લઈ લેવાનું, મારે બીજું કંઈ કરી લેવાનું. આવા ઘણા ટાઈમથી ઘણા વિદ્યાર્થી અને વાલી, જેમ તમે કીધું કે આ એક શૈક્ષણિક નગરી છે અને આવા શૈક્ષણિક નગરીમાં મહેન્દ્રસિંહ જેવા કે જે વિવેકાનંદ સાયન્સ એકેડેમી દ્વારા ઘણા બધા વિદ્યાર્થીઓના વાલીઓ સુધી, બીજી બધી સ્કૂલના પણ વિદ્યાર્થીઓના વાલીઓના જ્યારે એમના ઉપર કોલ આવતા હતા અને એમને એવું કહેતા હતા કે ભાઈ અમારે ડૉક્ટર બનવું છે પણ અમારું budget નથી, અહીંયા અમને મોંઘું પડે છે અને આટલી બધી મહેનત કર્યા પછી હવે શું કરવાનું? તો એવા વિદ્યાર્થીઓ માટે છેલ્લા એક વર્ષમાં મહેન્દ્રસિંહ જાતે ત્યાં આગળ ચારથી પાંચ વાર નેપાળની વિઝિટ કરી અને એમને ત્યાં આગળ જઈને જોયું કે નેપાળની અંદર એમબીબીએસ કોલેજ કેવી રીતે એજ્યુકેશન આપે છે, ત્યાં આગળ હોસ્ટેલની ફેસિલિટી શું છે, ત્યાં આગળ હોસ્પિટલમાં પેશન્ટ કેવા છે, ત્યાંના ઇક્વિપમેન્ટ, ત્યાં આગળ કયા કયા ડિપાર્ટમેન્ટ છે, ઇન્ડિયન government પ્રમાણે જે ડિગ્રી વેલિડ હોય એ પ્રમાણેનું એજ્યુકેશન છે કે નહીં, ત્યાં આગળ આપણા બાળકો વિશેષ કરીને દીકરીઓ એ સેફ છે કે નહીં, એને ત્યાં આગળ રહેવા માટે અલગ હોસ્ટેલની વ્યવસ્થા છે કે નહીં, આવી ઘણી બધી વસ્તુઓ એમને જાતે જઈને જોયું. એટલું જ નહીં, એમને એ પણ જોયું કે ભાઈ અહીંયાથી દર વર્ષે લાંબો કોર્સ છે, સાડા પાંચ વર્ષ આપણો વિદ્યાર્થી ત્યાં આગળ રહેવાનો છે, તો એને અવર જવર માટે આવવા જવાની વ્યવસ્થા શું છે? એ ગાડી દ્વારા ગયા, પોતે જાતે સેલ્ફ ડ્રાઈવ કરી અને ગાડી લઈને અહીંયાથી ગયા, ટ્રેનમાં ગયા અને ફ્લાઇટમાં પણ ગયા. આ બધા જ રસ્તેથી કેવી રીતે કોલેજ સુધી પહોંચી શકાય, કોલેજના ડીન, કોલેજના ઓનર, આ બધાને મળી અને એમને નક્કી કર્યું. અને આ બધું જ જોઈને એમને એવું લાગ્યું કે બીજી બધી જ ઘણી બધી જગ્યાએ વિદ્યાર્થી ફસાઈ જતા હોય છે, વિદ્યાર્થીઓ અલગ અલગ જગ્યાએ લોચામાં પડી જતા હોય છે, વાલીના પૈસા અને વિદ્યાર્થીનું કેરિયર એ ખતરામાં પડતું હોય છે. તો આવા વિદ્યાર્થી અને વાલી માટે હળવદ ખાતે નેપાળ એજ્યુકેશન સેન્ટર ગુજરાતની શરૂઆત કરવામાં આવી છે, જે મહેન્દ્રસિંહ પડિયારના નેતૃત્વ હેઠળ આ ચાલવાનું છે અને જેમાં નેપાળની તમામ મેડિકલ કોલેજો, government મેડિકલ કોલેજની અને government યુનિવર્સિટીની અંતર્ગત બધી જ મેડિકલ કોલેજોનું આ ઇન્ફોર્મેશન તથા એડમિશન સેન્ટર છે કે જે જગ્યાએથી વિદ્યાર્થીની ડાયરેક્ટ એડમિશન પ્રક્રિયા થશે, ડાયરેક્ટ પેમેન્ટ પ્રક્રિયા થશે અને ડાયરેક્ટ યુનિવર્સિટી સાથે કોઈ પણ ડોનેશન વગર એની એડમિશન તથા ત્યાં આગળ છ વર્ષ સુધી એની બધી જ સાર સંભાળની વ્યવસ્થા પણ આ જ સેન્ટરના અંતર્ગત કરવામાં આવશે.
સર, આમાં એવું હોય છે કે જે વિદ્યાર્થીઓ એડમિશન લેશે એમબીબીએસની, તો એની ફી ક્યાં સુધી હોય છે અને વર્ષે શું એને પડશે?
જો મેજર દરેક વાલીનો આ જ પ્રશ્ન હોય છે કે અહીંયા જેમ સેલ્ફ finance ની ફી હોય તો એક દોઢ કરોડ સુધી હોય છે, તો શું નેપાળમાં જશે તો વધુ ફી હશે? આ બધાને એવું હોય કે અબ્રોડમાં હોય એટલે તો હજી વધારે મોંઘું હશે, રહેવા ખાવાનું મોંઘું હશે. પણ આ બધા જ માટે આપણને જાણીને આનંદ થશે કે નેપાળની government કોલેજની ફીસ એ આપણી અહીંયાની સેલ્ફ finance કોલેજોની ફીસ કરતાં હાફ ફીસમાં છે. તમારું ટોટલ સાડા પાંચ વર્ષનું ઇન્ટર્નશીપ સાથેનું મેડિકલ એજ્યુકેશન એ પચાસથી પંચાવન પાસઠ લાખ સુધીમાં રહેવા જમવા સાથે બધું જ ઇન્ક્લુઝન સાથે, બીજું જમવા માટે અને રહેવા માટે ઇનસાઇડ કેમ્પસની વ્યવસ્થા છે અને એની અંદર જ બધું ઇન્ક્લુડેડ છે અને એ પણ વિદ્યાર્થી એ દર વર્ષે વર્ષે ફીસ ભરી શકે છે.
અને વિદ્યાર્થીઓની સેફ્ટી કેવી છે સર?
જો નેપાળ છે, આપણા માટે સૌથી મોટો પ્રશ્ન હોય કે જ્યારે બીજી કોઈ એવી સંસ્કૃતિ એવા ધર્મની જગ્યાએ જતો હોય કે તો ત્યાં આગળ આપણને પ્રશ્ન હોય. નેપાળ એ હિન્દુ ધર્મનું એકમાત્ર રાષ્ટ્ર છે. આપણા માટે આનંદની વાત છે કે આપણો વિદ્યાર્થી જે જગ્યાએ જઈ રહ્યો છે એ હિન્દુ સંસ્કૃતિ, ધર્મ, આ બધા જ ટ્રેડિશન, બધા જ festival, આ બધા જ સેલિબ્રેટ થાય છે. છોકરીઓ માટે જેમ આપણા ત્યાં આગળ નારી સન્માનની વ્યવસ્થા છે, ત્યાં આગળ પણ એ જ છે. આપણા સીતા માતાનું ત્યાં આગળ બહુ મોટું આદર્શ માનવામાં આવે છે અને એટલા જ માટે ત્યાં આગળ છોકરીઓ માટે દરેક જગ્યાએ અલગ હોસ્ટેલની વ્યવસ્થા છે, અલગ રેક્ટર છે, twenty four by seven C C T V vigilance હોય છે, એટલે સેફ્ટી સિક્યોરિટી માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
છે કે આપણે Nepal medical admission centre information સેન્ટરની આજે આપણે શરૂઆત કરીએ છીએ કે જેમાં સુદીપભાઈ નેપાળથી આ એડમિશન એડમિશન સેન્ટરની શરૂઆત કરવા માટે આવે છે. સાથે સાથે સત્તર વર્ષથી વધારે એક્સપિરિયન્સ ધરાવતી મેકિંગ ડૉક્ટર્સની ટીમના ડાયરેક્ટર મયુરભાઈ અને ઉમંગભાઈ પટેલ એ બંને પણ અહીંયા આવ્યા છે.
આપણને આ એજ્યુકેશન સેન્ટરની શરૂઆત કરાવવા માટે. ખાસ કરીને નેપાળને આપણે શા માટે પ્રાધાન્ય આપીએ છીએ? આપણે તમે જાણો જ છો કે આપણી સ્કૂલની સ્થાપના વર્ષથી આજ સુધી સાડા ચારસોથી વધારે વિદ્યાર્થીઓ મેડિકલ ક્ષેત્રની અંદર ગયા છે. અને હળવદની અંદર કોઈ પણ વિદ્યાર્થી આવતો હોય તો એનું સપનું ડૉક્ટર બનવાનું હોય કે મારે કાંઈ પણ સંજોગોમાં ડૉક્ટર બનવું છે. અને આપણા પંથકમાંથી ફોરેનની અંદર દર વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓ જાય છે. મારા રેફરન્સથી પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જતા હોય છે. મેકિંગ ડૉક્ટર્સની ટીમમાં દ્વારા પણ આ વખતે પણ રશિયા છે, બીજી કોઈ કન્ટ્રી છે, બધી જ જગ્યાએ વિદ્યાર્થીઓ ગયા છે. નેપાળ પણ ભૂતકાળની અંદર વિદ્યાર્થીઓ જતા, પરંતુ તે વિદ્યાર્થીઓ ત્યાં ભણવા જતા, પણ આપણને જે ટ્રસ્ટ બેસવો જોઈએ ને એ બેસતો નહીં કે આ છોકરો મારો જાય છે ત્યાં તો એની સેફટી શું છે, ત્યાં વ્યવસ્થિત ભણી શકે છે, નથી ભણી શકતો, પ્લાસ્ટિકની બોડીની અંદર તે પ્રેક્ટિસ નથી કરતો ને, આ બધા જેમ પેરેન્ટ્સને પ્રશ્ન ઉદ્ભવે તેમ આપણને પણ પ્રશ્ન ઉદ્ભવતા હોય. અને મયુરભાઈ, તમે જેમ જાણો છો તેમ કે આ વર્ષે મારા પરમ મિત્રની દીકરીને એડમિશન લેવાનું હતું કે સાહેબ, પડિયાર સાહેબ, ગમે એ કરો, આને આપણે નેપાળ મોકલવાના છે. પછી અમે બંને જોડે ત્યાં આગળ જોવા જઈએ અને સાહેબ પોતે ડૉક્ટર હતા, દરેક કોલેજની વિઝિટ કરી. હવે ડૉક્ટર છે એટલે એને ખ્યાલ આવવાનો છે. આપણે જેમ અહીંયાની local મેડિકલ કોલેજ છે, સુરેન્દ્રનગર હોય કે મોરબી હોય, ત્યાંની જે ઓપીડીનો જે ફ્લોર છે એના કરતાં એકસો ને વીસ ટકા ગેરંટીથી ત્યાંની જે અમે હોસ્પિટલો જોઈ તે આપણી અમદાવાદ સિવિલથી ઓછો ક્યાંય પણ પેશન્ટનો ફ્લોર નહોતો. એ ઉપરથી અંદાજ લગાવી શકો કે એની મેડિકલ ક્ષેત્રે કેટલું પરફેક્ટ નોલેજ વિદ્યાર્થીઓને આપતા હશે. બીજી વસ્તુ કે ત્યાં ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ પણ ત્યાંની મેડિકલ કોલેજોની અંદર કરવામાં આવે છે. અહીંયા આપણે ગુજરાતમાં સિવિલ એક જ એવી મેડિકલ કોલેજ છે ત્યાં ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થાય છે, બીજી કોઈ જગ્યાએ નથી થતા. આ ઉપરાંત બીજું જોઈએ તો પેશન્ટનો ફ્લો, આધુનિક જે સુવિધાઓ જે મેડિકલ કોલેજની અંદર હોવી જોઈએ એ દરેક ફેસિલિટી ત્યાં ઉપલબ્ધ છે. અને ખાસ કરીને આપણે દીકરીનું એડમિશન લેવાનું હોય ત્યારે એની સેફટી કે આજ મારી બેન દીકરી ત્યાં જાય છે, મને અહીંયા ઘરે શાંતિથી ઊંઘ આવી જવી જોઈએ કે ત્યાં કાંઈ ટેન્શન નથી, તે વાતાવરણ અમે જોયું. એકવાર હું અને મારા મિત્ર મયુરભાઈ અમે બંને પણ સાથે કાર લઈને જ ગયા હતા. કાર લઈને એવડું મોટું ડ્રાઇવિંગ કરીને જવાનો મતલબ એ જ હતો કે આપણે રસ્તાની અંદર શું પરિસ્થિતિ છે, શું મુસીબત પડે છે, ત્યાંની લોકાલિટી કેવી છે, એ બધાનો આપણને પર્સનલ એક્સપિરિયન્સ થાય અને એ ઉપરથી, એ અનુભવ ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે ત્યાં આપણે આ વિદ્યાર્થીઓને મોકલવા કે ન મોકલવા. પરંતુ અમે બે વખત કાર લઈને ડ્રાઇવિંગ કરીને ગયા, એમાં એક પણ વખત અમને એવો અનુભવ નથી થયો કે નેપાળની અંદર ન જવાય. બધી જ રીતે પરફેક્ટ અને બેસ્ટ છે. અને એટલા જ માટે આજે ચલો નેપાળ કારણ એક નવો જ પ્રોજેક્ટ ચાલુ કરીએ છીએ કે જે વિદ્યાર્થીને નેપાળમાં એડમિશન લેવાની ગણતરી છે, એના budget ની અંદર નેપાળ ફિક્સ થાય છે, તો એવા વિદ્યાર્થીઓને ફ્રી ઓફ કોસ્ટ એક પેરેન્ટ્સ અને એક વિદ્યાર્થીને અમે પાંચ મેડિકલ કોલેજની ફ્રી ઓફ કોસ્ટની અંદર વિઝિટ કરાવશું કે તે ત્યાં જઈને જોવે મેડિકલ કોલેજ, ત્યાંની ઓપીડી જોવે, ત્યાંનું વાતાવરણ જોવે, નેપાળનું કલ્ચર જોવે અને પછી નિર્ણય લે કે ભાઈ નેપાળમાં એડમિશન મારે લેવું છે કે નથી લેવું. પછી એમને બે કારણ આપે કે સાહેબ અહીંયા કણે વાંધો હતો તો એટલા માટે નેપાળ ઓલું કર્યું, તો આપણે પાછા કોલેજને કહીશું કે આ તમે સુધારો કરો. પણ હું તમને ગેરંટીથી કહું છું કે ત્રણ ફોલ્ટ નેપાળની કોલેજના કોઈ કાઢી શકશે નહીં.
સાહેબ, તમારું અત્યારે જે અભિયાન છે ચલો નેપાળ, તો અન્ય દેશ કરતાં નેપાળ કેમ સારું, એ વિશે તમારું શું કહેવું?
નેપાળ અને બહુ સરસ મયુરભાઈ તમે પ્રશ્ન કરો, અન્ય દેશ કરતાં નેપાળ એટલા માટે સારું કે એક આપણા જ મિત્ર મારા અને તમારા બંને જે નેપાળથી એમબીબીએસ કરીને ભાઈ આવ્યા, જે બે ભાઈ નેપાળ એમબીબીએસ કરતા હતા, હવે એ બે ભાઈને હોસ્ટેલની અંદર નહોતું રહેવું તો રૂમ રાખીને રહેવું હતું. તો એના મમ્મી બે મહિના આના મમ્મી જાય, બે મહિના તેના મમ્મી જાય, ટૂંકમાં ફેમિલી સાથે રહીને પણ ભણવું હોય ને તો નેપાળની અંદર ભણવું પોસિબલ છે. બીજી કોઈ કન્ટ્રીની અંદર આ વસ્તુ પોસિબલ નથી, તેમાં વિઝા લેવા જોઈશે. બીજું કે ત્યાંની લેંગ્વેજ, આજે આપણે ગુજરાતીમાં વાત કરી કે હિન્દીમાં વાત કરી, આપણે બે બંને ભાષામાં વાતચીત કરી શકીએ છીએ gujarati લોકો. તો એ નેપાળની અંદર કોઈ જગ્યા એવી નથી કે જ્યાં હિન્દી લેંગ્વેજનો યુઝ ન થતો હોય, ત્યાંના પ્રોપર નાગરિકો હિન્દી ના સમજતા હોય. એટલે એટલા માટે નેપાળ બેસ્ટ છે કે અહીંયા બોલવા ચાલવાની અંદર પણ કાંઈ તકલીફ નથી. બીજું કે આપણે જે ફૂડ જે જોઈએ, વેજીટેરિયન ફૂડ છે કે એ બધી વસ્તુ ત્યાં પોસિબિલિટી છે. બીજું કે આપણે એક હિન્દુ રાષ્ટ્ર, ખાસ કરીને અત્યારે દીકરા દીકરીઓમાં સંસ્કાર તે આપણને ત્યાં જોવા મળશે. આપણા જે આદિદેવ, આપણા બધાના કુલ દેવતા ભગવાન પશુપતિનાથ ત્યાં બેઠા છે, તો પછી શું ટેન્શન હોય એમ. કાઠમંડુની અંદર એમના દર્શન આપણે કરીને જ આગળ વધીએ છીએ. તો હિન્દુ રાષ્ટ્ર જે છે એ નેપાળ છે. આપણા જે કલ્ચર છે તે છે. અહીંયા જે દિવાળી થાય છે ત્યાં દિવાળી છે. માતા સીતાનું જન્મસ્થાન નેપાળ છે. એટલે એટલા માટે બીજા કરતાં નેપાળ બેસ્ટ એટલા માટે છે કે બધી જ રીતે સેફટી છે. સાંસ્કૃતિક કલ્ચર, વિદ્યાર્થીઓની સેફટી અને ટ્રાવેલિંગ માટે કાર લઈને જાઓ, ટ્રેન લઈને જાઓ કે ફ્લાઇટમાં જાઓ, બધી રીતે સેફમાં સેફ વસ્તુ આપણી નેપાળ છે. અને અમે તો એ પણ એક્સપિરિયન્સ સાહેબ કર્યો કે મયુરભાઈ અને અમે આખી રાત કાઠમંડુની અંદર ફર્યા, એક નાઇટ આખી પોખરાની અંદર ફર્યા. એ શા માટે ફર્યા કે રાત કોઈ પણ વસ્તુની રાત્રે ખ્યાલ આવે કે કેવું city છે. ક્યાંય પણ સાહેબ કોઈ જાતની માથાકૂટ, પોલીસ વાળાનું પણ આપણા પ્રત્યેનું બિહેવિયર, એ બધી જ વસ્તુ સાહેબ બહુ બેસ્ટમાં બેસ્ટ અમને નેપાળની અંદર જોવા મળી. અને એટલા માટે થઈ એક શિક્ષક તરીકે પણ જો કોઈ મારી પાસે સલાહ લેવા આવે એને બેસ્ટ આપણે ઓપ્શન નેપાળનું આપીશું. અને એના માટે થઈને જ એક કોઈ કમાવાના ઉદ્દેશ્યથી નહીં, પરંતુ ખોટી રાહ ઉપર વાલી ન જાય, વિદ્યાર્થીઓ ન જાય, ખોટી જગ્યાએ જઈને સલવાઈ ન જાય, અને એટલા માટે થઈને આપણે નેપાળ એજ્યુકેશન સેન્ટરની શરૂઆત કરવામાં આવી. અને વાલીને વિઝિટ કરાવવાનું પણ એ જ કારણ છે કે આજ પાંચ કોલેજો વાલી જોશે, ત્યાં જઈને બે દિવસ ત્રણ દિવસ રોકાશે, કોલેજની અંદર નાઇટ રોકાશે, તો એ ત્યાંનું જોવાના છે કે શું છે. પઢિયાર સાહેબ જે કહે છે એ ખરેખર સાચું છે, ઉમંગભાઈ કહે એ સાચું છે, સુદીપભાઈ કહે એ સાચું છે. કોઈ પણ કન્ટ્રીમાં આ વિઝિટ કરાવવી પોસિબલ નથી સાહેબ. આ એક જ કન્ટ્રી એવું છે કે નેપાળ, અને એ પઢિયાર સાહેબ અને ઉમંગભાઈ અને સુદીપભાઈના સહયોગથી જ. ક્યાંય તમે સાંભળ્યું કે ફોરેનની વિઝિટ એડમિશન માટે ફ્રી કરાવતા હોય? એ અહીંયા જ પોસિબલ છે.
भाई और महेंद्र भाई, इन सबको धन्यवाद देना चाहता हूँ कि उन्होंने ये जो information centre, M B B S in Nepal information centre, admission centre जो उन्होंने यहाँ पे स्थापना की है, क्योंकि हम लोग के लिए बहुत ही ये टफ हो रहा था। हर साल यहाँ से बहुत सारे बच्चे हर कॉलेज में फ़ोन कर रहे हैं, कहाँ पे संपर्क करना है, कहाँ डॉक्यूमेंट्स देना है, एडमिशन का प्रोसीजर क्या है। हम लोग के लिए भी बहुत टफ था। इसके वजह से अगर हम लोग बात करें तो पास्ट में इतने गुजरात से बच्चे नहीं जा पाए जितना जाना चाहिए, क्योंकि सबसे पास वाला देश अगर हम लोग बात करें तो नेपाल है, जहां जाने के लिए कोई दिक्कत नहीं है। सेम सामान, जो खान पीन रहन पीन सारे चीज़ यहाँ पे सेम मिलता है। और जैसे यहाँ के लोग बहुत ही सॉफ्ट है, सरल है, वैसे ही आपको नेपाल में मिलेगा, वैसा एग्रेसिव लोग नहीं है। तो हर चीज़ में अगर हम लोग बात करें संस्कृति से लेके ये वेदर में भी, तो सब कुछ में हम लोग देखें तो नेपाल और गुजरात कहीं ना कहीं सेम लगता है। तो जिसके वजह से आज हम लोग यहाँ पे आए इंफॉर्मेशन सेंटर खोलने के लिए, इंफॉर्मेशन सेंटर का यहाँ पे इनॉग्रेशन करने के लिए, जिससे कोई भी पेरेंट्स और स्टूडेंट पाँच मई के बाद जिनको government कॉलेज नहीं मिल रहा है, जो चाहते हैं कि अच्छे प्राइवेट कॉलेज में quality education at affordable cost, क्योंकि देखिए हर बच्चे और पेरेंट्स का इच्छा रहता है कि एक अच्छा कॉलेज में कम budget में हो, जहाँ बच्चे का पढ़ाई में कहीं दिक्कत नहीं आए, सेफ्टी नहीं में प्रॉब्लम नहीं आए, खाने में कोई प्रॉब्लम नहीं आए। पेरेंट्स मैं देखता हूँ गुजरात के पेरेंट्स जो भी जितने भी है वो बच्चे के लिए ज़्यादा कंसर्स रहते हैं, स्पून फीडिंग वाला यहाँ पे चलता है, तो वो सारे चीज़ आपको नेपाल में मिलेगा। उनको नहीं लगेगा कि अपने घर से बाहर भेजा, आप ऐसे जो कि अपने किसी रिश्तेदार के पास भेज रहे हैं। तो रिश्तेदार हम लोग वहाँ पे बैठे हुए हैं, जो भी बच्चे यहाँ से जाएंगे साढ़े पाँच साल के लिए वहाँ पे एक दूसरा मेकिंग डॉक्टर्स का ऑफिस है, जो वहाँ पे सारे चीज़ उनको हेल्प करेंगे। छोटे से छोटे चीज़ में बच्चा अगर काम कैंपस देखने आ रहा है तो कैंपस, वो बस से आ रहा है तो बस स्टैंड से रिसीव करने से लेके, एयरपोर्ट से आ रहा है एयरपोर्ट से रिसीव करने से लेके, क्या चाहिए दूसरा काम उनको होटल चाहिए या टेम्पल जो पशुपतिनाथ का जो दर्शन करते हैं, जो शिव भगवान का, उन सब से लेके कैंपस दिखाने से लेके जो बच्चे पढ़ रहे हैं इन सब से मिलाने से लेके सारा चीज़। और उसके बाद एडमिशन के बाद भी छोटे से छोटे प्रॉब्लम अगर उनको आता है, सेफ्टी से, पढ़ाई में, खाना में, किसी भी चीज़ में, बच्चा क्लास जा रहा है नहीं जा रहा है, ये सारे चीज़ उनको हम लोग वहाँ से यहाँ प्रोवाइड करते हैं। तो इसके लिए आज मैं आया हूँ कि अब नेपाल जाने के लिए बच्चे को वहाँ तक के लिए इंतज़ार नहीं करना पड़ेगा, सीधा यहीं गुजरात में किसी भी पार्ट में गुजरात में है तो वो चाहेंगे तो हम लोग की टीम वहाँ पे चले जाएंगे, और उसको फर्दर जो चलो नेपाल है, जो मयूर भाई उसके बारे में बात करेंगे, उस पर हम लोग बात करेंगे।
सर, वो तो सही है आपने जो बताया है, लेकिन एक बात ये भी चर्चा चल रही है गुजरात में कि जो नेपाल की डिग्री है वो मान्य नहीं गिनी जाती है। ऐसा थोड़े दिन पहले ही rajkot में हुआ, तो आपका उसके बारे में क्या कहना है?
सर, ये आपने सही सवाल पूछा है। ये डॉक्टर ऐसा प्रोफेशन है जो साढ़े पाँच साल बाद, अगर आज बच्चा नीट पास करता है, पहला चीज़ तो नीट क्वालिफाई होना है, दूसरा क्वालिफाई करने के बाद ये किसी भी कंट्री में, मैं सिर्फ नेपाल की बात नहीं करूँगा, किसी भी कंट्री में जा रहा है तो अगर वो वापस आके यहाँ पे उसको एफ एम जी का एग्ज़ाम देना पड़ता है। एक आप समझो प्रैक्टिस करने के लिए एक एग्ज़ाम देना है, F M G foreign medical graduate examination, ये एग्ज़ाम पास करना अनिवार्य है। उसमें भी क्या किया इंडियन government ने, दो हज़ार इक्कीस से पहले जो बच्चे गए उनके लिए एक रूल है और दो हज़ार इक्कीस के बाद जो बच्चे जा रहे हैं उनके लिए एक अलग से नियम बना के रखा है। जैसे अगर कोई बच्चा ट्वेल्थ में एडमिशन ले रहा है, यहाँ विवेकानंद में एडमिशन ले रहा है, उसको टेंथ और इलेवेंथ पास होना है, वैसे ही एक रूल बना के रखा है जिसको हम लोग बोलते हैं N M C guidelines, N M C F M G L guidelines two thousand twenty twenty one. ये अठारह नवंबर दो हज़ार इक्कीस में अगर आप नेट में सर्च करेंगे, गूगल में जाते हैं या बहुत सारे वीडियोस देखेंगे, आपके यहीं से जो गुजरात के हेल्थ मिनिस्टर थे मनसुख मांडविया, उन्होंने भी पार्लियामेंट में बहुत ज़ोर ज़ोर से बताया कि तीन चीज़ों का ध्यान देना है बच्चा अगर कहीं भी विदेश में डिग्री लेने जा रहा है तो। उस तीन चीज़ में जो भी चीज़ है, पहला चीज़ तो साढ़े चार साल से नीचे पढ़ाई का नहीं ड्यूरेशन होना चाहिए। जो नेपाल और इंडिया ही सिर्फ ऐसा देश है जहां साढ़े चार साल थ्योरी क्लास और एक साल इंटर्नशिप होता है। दूसरा उन्होंने बोला है पार्लियामेंट में और गाइडलाइंस में जो लिखा हुआ है, जो हर घर घर में जानते हैं ये सब चीज़ का, कि मीडियम ऑफ इंस्ट्रक्शन इंग्लिश होना है। तो नेपाल में कोई भी एम बी बी एस पढ़ने जाएगा तो डे वन से उसको इंग्लिश में पढ़ाई होगा, क्योंकि local बच्चे को भी इंग्लिश में ही पढ़ाई हो रहा है। ये ना कि इंडियन बच्चे के लिए अलग से क्लासरूम है और local रीजनल के लिए अलग से क्लासरूम है। तीसरा, खुद का हॉस्पिटल होना चाहिए। नेपाल का कोई भी प्राइवेट या government कोई भी मेडिकल कॉलेज आप देख लो, किसी का अगर हम लोग बात करें तीन सौ से लेके साढ़े सात सौ बेडेड हॉस्पिटल से नीचे नहीं है। और सबसे बड़ी बात क्या है, सिर्फ नेपाल में जिस भी मेडिकल कॉलेज में जाओ सिर्फ एम बी बी एस पढ़ाई नहीं होता है, वहाँ M B B S, M D, D M, M C S सारे कोर्सेज हो रहे। आप सोचो कि जिस कॉलेज में एम डी और डी एम पढ़ाई हो रहा है तो किस लेवल के फैकल्टीज होंगे, कितने एसोसिएट प्रोफेसर, कितने प्रोफेसर, कितने लेक्चरर होंगे, जिसके वजह से वो सुपर स्पेशलिटी कोर्स तक पढ़ाई हो रहा है। तीसरा, कोई भी मेडिकल कॉलेज अगर हम लोग बात करें सौ से ज़्यादा इंटेक नहीं है, एक साल में एक सौ ही बच्चे लेते हैं, उसमें भी तैंतीस से पचास इंडियन बच्चे लेते हैं। तो ये तो क्वालिटी की बात था। हम लोग जो बात कर रहे थे क्या डिग्री वैलिड होगा ये नहीं होगा, तो उस पर मैं फिर से आपको प्रकाश करूँ, साढ़े चार साल का थ्योरी, एक साल का इंटर्नशिप, अपना खुद का hospital, medium of instruction English, और सबसे महत्वपूर्ण चीज़ जो आज के डेट में बहुत सारे कन्फ्यूजन्स है, किस कंट्री में क्या लाइसेंस टू प्रैक्टिस देगा या नहीं देगा। हेल्थ मिनिस्टर जो अपने एक्स हेल्थ मिनिस्टर जी ने अपने खुद पार्लियामेंट में बोला, जिस देश में आप डिग्री लेने जा रहे हो क्या उस कंट्री में आपको वहाँ के नागरिक के जैसे आपको प्रैक्टिस करने दे रहा है नहीं दे रहा है, उसको हम लोग लाइसेंस टू प्रैक्टिस कर बात करते हैं। तो नेपाल में बहुत ही क्लियर कर रखा है नेपाल government में। अगर कोई भी अभी भी कंफ्यूजन है तो नेपाल के खुद के जो काउंसिल है, जैसे आपके national मेडिकल काउंसिल है, यहाँ पे हम लोग का नेपाल मेडिकल काउंसिल है, W W dot N M C.